આશ્રમનો વિડીયો પાર્ટ નંબર 3. આજે સામેથી આપણે આવ્યા છીએ અને તમને મેં અહીંયા દક્ષિણામૂર્તિ મહેશ્વર ભગવાનના મંદિરના દર્શન કરાવ્યા, જ્યોતિર્મંદિરના દર્શન કરાવ્યા છે. ત્યાર પછી શ્રવણ મંદિરની અંદર આપણે નિજ મંદિરના અને સ્વયં મંદિરના દર્શન કર્યા. ત્યાર પછી અત્યારે હું એક મહત્ત્વનું મેં તમને હાથ પગ ધોવા પાસેથી જ રસ્તો જઈ છે, તે રસ્તામાં અહીંયા પીવાનું સુંદર નિર્મલ જલ છે અને આ રસ્તો થઈ આપણે દક્ષિણામૂર્તિ સનાતન વિદ્યાલય જે છે એ તરફ આપણે જઈએ છીએ. પરંતુ એ પહેલાં અહીંયા એક કૂવો પણ આવે છે અને આ કૂવાના જળથી ત્યાં સંધ્યા પૂજાનું પાણી અહીંયા અલગથી લેવાનું હોય છે. એનો અહીંયા કાયમ માટે ગરમ પાણી થતની વ્યવસ્થા હોય છે અને ગરમ પાણીથી સ્નાન કરવા માટેનું પેલું હોય છે. હવે આ ડેલની અંદર આપણે જઈએ એટલે જોઈએ છીએ સનાતન વિદ્યાલય. સનાતન વિદ્યાલય અહીંયા બ્રાહ્મણના વિદ્યાર્થીઓ જેણે સંસ્કૃત રાખેલું હોય તો એમને સુંદર મજાનું અહીંયા વિદ્યાભ્યાસ કરાવવામાં આવે છે સંસ્કૃત. આપ જોઈ શકો છો આ જે ભાગ છે તો એ ઓમ જૈના દક્ષિણામૂર્તિ સનાતન ધર્મ સંસ્કૃત વિદ્યાલય. 3 વર્ષની અંદર પ્રથમ કર્મકાંડ, બીજા વર્ષમાં જ્યોતિષ, ત્રીજા વર્ષની અંદર ભાગવતનું જ્ઞાન વગેરે પીરસવામાં આવે છે. અને આ જે પાછળની દિવાલ જે વહી જાય છે તે છે ચેલિયાની જગ્યાની દિવાલ, એટલે પાછળ ચેલિયાની જગ્યા આવી જાય છે. આ બિલખાનંદ આશ્રમની અંદરની જે આપણે વાત કરીએ તો આ જે ડેલો તમને પાછળ દેખાય છે, અહીંયા આ જે ગુરુદેવનું જે આપણે કહીએ કે યજ્ઞોની યજ્ઞશાળા છે. ત્યાર પછી લઘુશંકા માટેની જે સ્ત્રીઓ પુરુષો માટે લઘુશંકા માટેનું સ્થાન છે. ત્યારબાદ પાછળ પણ ઉતારાના ઘણા બધા રૂમો છે. આ સ્નાનાગૃહ છે, અહીંયા પણ તમે સ્નાન કરી શકો છો આની અંદર. અને આ માત્ર લઘુશંકા માટેનું છે, સ્ત્રીઓ અને પુરુષો માટે. બાકી દરેક રૂમની અંદર અત્યારે એટેચ સંડાસ બાથરૂમ આવેલા જ છે.
અહીંયા પણ સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે અને આ બધા ઉતારાના જ રૂમ છે. આમથી પણ આખું પરિક્રમા થઈ શકે છે. અને આનંદ આશ્રમનો દક્ષિણ ભાગ, જે ઉત્તરમાંથી આપણે આવ્યા છીએ, દક્ષિણ ભાગ પણ આપણે જોઈએ છીએ તો અહીંયા જમીન ને એવું બધું છે. આ બધું સદગુરુદેવના અંડરમાં આવે છે બધું. અને આ બધા એક જાતના સદગુરુદેવના પ્રદક્ષિણા માર્ગ જ છે. જોતા જઈએ અને આગળ વધતા જઈએ. મેં તમને વાત કરી હતી કે અંદરથી પણ આપણે પ્રદક્ષિણા કરી શકીએ છીએ. અને આ બધા ઉતારાના રૂમ છે, ઉપર નીચે. અંદર ગાડલા, ગોદડા, ઓશિકા, ખુરશી, આ બધી વ્યવસ્થા અહીંયા હોય છે. અને ત્યારબાદ અહીંયા ભોજનાલય, મોટું ભોજનાલય પણ છે. જ્યારે પ્રસંગોપાત ઘણા બધા ઉત્સવો આવતા હોય ત્યારે આ ભોજનાલયનો ઉપયોગ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, અમુક આ વિશાળ ભોજનાલય છે, સુંદર મજાનું ભોજનાલય. અહીંયા પણ પાણી પીવાનો વ્યવસ્થા છે. આ રસોડાનો વિભાગ છે આખો. અને આમ થઈ આપણે પ્રદક્ષિણા કરી શકીએ છીએ ગુરુદેવની. આ આનંદ આશ્રમને ફરતી પ્રદક્ષિણા થઈ જશે. જય ગુરુદેવ. સામે મનીષભાઈ છે અને આ પણ ઉતારાના રૂમો છે. ચાલો, ત્યાર પછી હું ફરી પાછો એક વિડીયો રજૂ કરીશ. જય ગુરુદેવ.